આ કર્યા સિવાય કોઈ પણ ફંક્શન હોય કે કોઈ પણ અહીંયા પ્રોગ્રામ હોય, એની અંદર બહેનોએ બહાર આવવાની જરૂર છે. હમણાં જ બધા વાત કરતા હતા સમાન અધિકાર, સમાન હક, તો એના માટે હું તમને વાત કરું કે અત્યાર સુધી શું ચાલ્યું, સ્ત્રી અને પુરુષ. પણ આપણે પણ એવી માનસિકતા બદલીએ કે દીકરો અને દીકરી એ બંને એક સમાન છે. જો તમે કોઈ પણ લડતની અંદર બહેનો જે અહીંયા તમે જો ફોટા જોઈ રહ્યા છો, સાવિત્રીબાઈ ફૂલે, ઝલકારીબાઈ કે ફાતિમા શેખ જુઓ, લક્ષ્મીબાઈ જુઓ, આ બધાએ ભવિષ્યની અંદર, ભૂતકાળની અંદર ઘણા બધા પ્રયત્નો કરી સમાજ માટે, સંસ્કૃતિ માટે, ધર્મ માટે ઘણી બધી લડાઈ કરેલી છે. તો આ સંગઠન જે પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હમણાં ઘણા સમયથી પ્રોગ્રામો થઈ રહ્યા છે અને એની અંદર બહેનોને આગળ લાવવા માટે હું ગીતાબેનને ઘણી બધી વાત કરતો હોઉં છું કે તમે બહેનોને કહો કે આગળ આવે અને ભાઈઓની સાથે કંધે સે કંધા મિલા કે સબ કાર્યક્રમની અંદર સપોર્ટ કરે. બીજી એક વાત કરું કે પિતાની જે માનસિકતા છે, પિતા દરેક દીકરી માટે જેટલો પ્રેમ વરસાવે છે એટલો પ્રેમ એ વહુ માટે, દીકરાની જે વહુ હોય છે એના માટે વરસાવી શકતો નથી. આવા ઘણા બધા ઉદાહરણો છે કે બહેનોને ક્યારેય આગળ આવવાના પ્રયત્નો નથી કર્યા. આગળ લાવવા માટે હાલ આ સમય જે રહ્યો, દરેક ભાઈઓ એવું વિચારે છે, દરેક સંગઠન એવું વિચારે છે, દરેક કર્મશીલ એવું વિચારે છે કે દરેક બહેનો આવે અને અમારી સાથે આવી અને અમે જે મજબૂતાઈથી લડાઈ લડીએ છીએ એમાં પણ તમે સપોર્ટ કરો. તમારે તમારી માનસિકતા બદલી દીકરીઓ જે ભણે છે, જે કોલેજ કરે છે, એ દીકરીઓને પણ કહેવાની જરૂર છે કે આપણા ભાઈઓ જે અમદાવાદની અંદર, શહેરની અંદર, ગામડાની અંદર જે મહેનત કરી અને સમાજને આગળ લાવવા માટે જે પ્રયત્નો કરે છે એની સાથે જોડાવ અને દીકરો તમે પ્રોત્સાહન આપો. આ બધા જે અહીંયા બેઠા છે બધાને હું કહું છું કે ધંધુકાની અંદર કોઈ પણ તમારે ફંક્શન કરવું હોય, કોઈ પણ પ્રોગ્રામ કરવો હોય, એની અંદર આર્થિક રીતે મૂંઝવણ કર્યા વગર જે પ્રોગ્રામનો ખર્ચો થશે હું આપવા માટે તૈયાર છું. પણ દરેકે દરેક બહેનો ગમે તે પ્રોગ્રામ કરો, એ પ્રોગ્રામની અંદર અવશ્ય હું હાજરી આપીશ અને કોઈ મૂંઝાવાની જરૂર નથી. જે કંઈ બી પુસ્તકો હોય, જે પ્રોગ્રામની અંદર મોમેન્ટો હોય, તમે પણ ફક્ત તમારી પાસેથી એટલી આશા છે કે ધંધુકાની અંદરથી 15થી 20 બહેનો એવા તૈયાર થાવ કે જે ધંધુકાની અંદર જે ભાઈઓ મહેનત કરે છે એ બધાની સાથે મળી અને આગામી સમયની અંદર સમાજને આગળ લાવવાના પ્રયત્નો કરે એવી તમારી પાસેથી અપેક્ષા. જય ભીમ, જય સંવિધાન.